નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Vagad સાત ચોવીસી સમાજના શ્રેયાબેન કાકરેચા દીક્ષા ગ્રહણ કરવાના છે. દુધઈમાં વરસીદાન તથા સન્માન સમારંભ યોજાયો. ધાર્મિક અનુષ્ઠાનો પણ સંપન્ન થયા. જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ દુધઈના ઉપક્રમે દુધઈના હાલે ડીસા રહેતા શ્રેયાબેન બકુલભાઈ કાકરેચાની દીક્ષા તારીખ 31/1ના રાજસ્થાન ખાતે યોજાશે, જેના અનુસંધાને શ્રેયાબેનનો દુધઈ ખાતે વરસીદાનનો વરઘોડો નીકળ્યો હતો. ચક્રસ્તવ અભિષેક, પૂજન અને સંઘ દ્વારા મુમુક્ષુનું બહુમાન, સંધ્યાભક્તિ જેવા ધાર્મિક અનુષ્ઠાન કરાયા હતા. મગનલાલ શામજીભાઈ કાકરેચા પરિવારનો સહયોગ મળ્યો હતો. દુધઈના અઢારે આલમના લોકો જોડાઈને ધન્યતા અનુભવી હતી. દુધઈ જૈન સંઘ દ્વારા મુમુક્ષુ શ્રેયા કુમારી તથા દીક્ષાર્થીના માતા પિતા કોકિલાબેન બકુલભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. દીક્ષાર્થી પરિવારના હિરેનભાઈ કાકરેચાએ મુમુક્ષુને આશીર્વચન પાઠવ્યા હતા. વાગડ સાત ચોવીસીના ઉપપ્રમુખ કાંતિભાઈ મહેતા, સચિન કાકરેચા, જયસુખ મહેતાએ પ્રસંગને અનુરૂપ પ્રવચન કર્યું હતું. આચાર્યદેવ શ્રીમદ કનક દેવેન્દ્ર કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ, ગચ્છાધિપતિ કલ્પતરુ સુરીશ્વરજી મહારાજાના આશીર્વાદથી રત્ન વિજયજી મહારાજા, સાધ્વીજી ભગવંતની નિશ્રામાં તારીખ 31મી જાન્યુઆરીના રાજસ્થાનના પ્રતાપગઢ ખાતે દીક્ષા યોજાશે. વાગડ સાત ચોવીસી જૈન સમાજના મંત્રી અમૃતલાલ વોરા, પૂર્વ નાણામંત્રી બાબુલાલ મેઘજી શાહ, વી કે હુંબલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને અનુમોદના કરી હતી. લાભાર્થી પરિવાર દ્વારા નવી દુધઈ તથા જૂની દુધઈમાં કુલ 1150 સ્ટીલના ડબ્બા અને લાડુની લહાણી કરવામાં આવી હતી. સંચાલન સતીશ વોરાએ કર્યું હતું. દુધઈ જૈન સંઘ તથા લોડાઈના યુવાનોએ વ્યવસ્થા સંભાળી હતી.
75માં ગણતંત્ર દિવસની સૌ ભાઈઓ બહેનોને શુભકામનાઓ. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, મહામંત્રી, પ્રદેશ બીજેપી, સાંસદ, કચ્છ મોરબી. દીનદયાલ પતન પ્રાધિકરણ, કંડલા, भारत का नंबर 1 महापतन। लगातार आठवें वर्ष 100 प्लस एमएमटी कार्गो हैंडल करने वाला प्रमुख महापतन। सभी महापतनों के बीच लगातार 16वें वर्ष नंबर 1 का स्थान बरकरार। गणतंत्र दिवस की सभी को शुभकामनाएं। The Gandhidham Chamber of Commerce and Industries. 75માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. મહેશભાઈ પૂજ પ્રમુખ, દીપકભાઈ પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ મંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.